એ રામ રામ કાકા, નામ જણાવશો
રામ રામ. સુરેશભાઈ શેરઠિયા, ગામ કલાણા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
અને ગામ, તાલુકો? બરોબર, હા હા. આગી વેરાયટી તમને જીંડવું કેવું છે આનું?
બહુ સરસ વેરાયટી. જીંડવું મોટું જીંડવું છે,
બરોબર. અને આજે તારીખ છે એકવીસ બાર બે હજાર ચોવીસ, બરોબર. ક્યાંય કોઈ સુકારો આવે છે?
ક્યાંય નહીં, સુકારો નથી આવતો. ડાળી મજબૂત છે, ડાળી ભાંગતી નથી.
બરોબર બરોબર.
હમ.
અને જીંડવાની સાઇઝ બી મોટી છે, બરોબર છે.
આ મોટી સાઈઝ છે. કપાસનો ડાબકો મોટો થાય છે.
ખરું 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 ખરું. બધો કપાસ વજનથી ઢળી પડ્યો છે.
હા,
આજની તારીખમાં બી તમે જોઈ શકો છો કે ગ્રીનરી હજી એવી ને એવી છે. કેટલાની વીણી હશે આ?
મહારાજ, વી તો પાકો થઈ ગયા કે નહીં? હે હા, વીસ મણ.
વીસ મણ ને? ભાઈ, આ વીણવાવાળા ભાઈ અને બેન છે, એમને પૂછીએ કે ભાઈ વીણવામાં કેવો છે આ?
હા, જોરદાર.
વીણવામાં જોરદાર, વજનમાં તમે જોઈ શકો છો.
વજનમાં બી સારો.
અહીંયા અત્યારે કપાસની વીણી પણ ચાલી રહી છે ને એ લોકોનું કહેવું છે કે વીસ મણની વીણી આરામથી આવશે, બરાબર. અને ક્યાંય કોઈ જાતનો સુકારો હજી સુધી આવેલો નથી, તમે જોઈ શકો છો. અને ક્યાંય કોઈ એવું ગુલાબી ઈયળનું કંઈ ડેમેજ પણ જોવા નથી મળતું.
ઈયળ તો નથી.
આજની તારીખ છે એકવીસ બાર બે હજાર ચોવીસ. અહીંયા અમે ફાર્મર મિટિંગનું આયોજન કરેલ છે. જોઈ શકો છો તમે એની સિરીઝ.